અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં જીતાલી ગામ નજીક યોગી એસ્ટેટ આવેલું છે, જેમાં અનેક નાના ઉદ્યોગકારો વ્યવસાય કરે છે, પરંતુ અનિયમિત પુરવઠાના કારણે તેઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. છેલ્લા એક વર્ષ જેટલા સમયગાળા દરમિયાન અનિયમિત વીજ પુરવઠાને કારણે તેઓના ઉત્પાદન પર અસર પડી રહી છે. આ અંગે વેપારીઓ અને ઉદ્યોગકારોના જણાવ્યા અનુસાર વારંવાર રજૂઆત કરવા છતાં આ સમસ્યાનું કોઈ જ નિરાકરણ આવતું નથી. વારંવાર વીજ કાપ આપવામાં આવે છે. અઠવાડિયામાં બે વખત સમગ્ર દિવસ દરમિયાન વીજળી ડૂલ થઈ જાય છે, જેને કારણે તેઓના વેપાર ધંધા પર અસર પહોંચી રહી છે. યોગી એસ્ટેટ જેતાલી ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલું છે અને ડીજીવીસીએલની રૂરલ લાઇનમાંથી વીજ પુરવઠો આપવામાં આવે છે, જેના પગલે આ સમસ્યા સર્જાઈ રહી હોવાનું જણાવી રહ્યા છે. આજરોજ વીજ કંપનીના અધિકારીઓ યોગી એસ્ટેટના નિરીક્ષણ અર્થે ગયા હતા, જ્યાં વેપારીઓએ તેમને રજૂઆત કરી હતી અને આ પ્રશ્નનું તાકીદે નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી છે.
અમારી ઘણી રજૂઆત છતાં કોઈ આનું નિરાકરણ આવતું નથી. તો અમારો અવાજ યોગી એસ્ટેટના માધ્યમથી, આ માધ્યમથી અમે સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ. તો આ પત્રકાર ચેનલના માધ્યમથી જો અમારો અવાજ સરકારશ્રી, ધારાસભ્યશ્રી, સંસદશ્રી સભ્ય સુધી પહોંચે તો અમારું આ નિરાકરણ લાવવા નમ્ર વિનંતી. આપ જોઈ શકો છો કે અહીંયા યોગી એસ્ટેટના તમામ ફેક્ટરી માલિકો સરકાર દ્વારા જે ઉદ્યોગો રોજગારીની ઝુંબેશ ચલાવવામાં આવે છે, આ લોકો એમને રોજગારી પૂરી પાડે છે, છતાં પણ લાઇટ નહીં આવવાના કારણે લોકોને એમ જ બેસાડીને સેલરી આપવામાં આવે છે. તો આ અમારો પ્રોબ્લેમ ધ્યાનમાં લઈ અને આમાં પૂરતું જે છે તે કરવા વિનંતી.